દહેગામ તાલુકાના હરસોલીમાં મેશવો નદી રૌદ્ર સ્વરૂપે, પુલ ડૂબતા વાહન વ્યવહાર પણ બંધ. દહેગામ તાલુકાના હરસોલી તથા આસપાસના વિસ્તારોમાં સતત ધોધમાર વરસાદથી પરિસ્થિતિ ગંભીર બની છે. હરસોલી પાસે આવેલી મેશવો નદી ભરાઈ જતા નદીના કિનારા પર પાણી છલકાઈ રહ્યા છે. મેશવો નદી પરનો પુલ પાણીમાં ડૂબી જવાથી તોતરાય માતા માર્ગે બારડોલી જવાનો રસ્તો બંધ કરી દેવાયો છે. હરસોલીના મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને તંત્ર દ્વારા નદી કિનારા અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. સતત બે દિવસથી વરસતા વરસાદને કારણે પરિસ્થિતિ ચિંતાજનક બની રહી છે. Bureau report Agarsinh Chauhan, Harsoli, Gandhinagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.